વિધાનસભાના નાયબ દંડક વિરુદ્ધના પત્રને લઈને amreli પોલીસે રિકન્સ્ટ્રક્શન હાથ ધરેલું હતું. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધના પત્રને મામલે amreli એલસીબી, એસઓજી અને સાયબર પોલીસે રિકન્સ્ટ્રક્શન કરેલું હતું. અમરેલીના યુવા ભાજપના પૂર્વ પ્રમુખ મયુર વઘાસિયા સહિત ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવેલા છે. લેટરકાંડના આરોપીના ચાર લોકોનું સ્થળ પર જ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું હતું. પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાના સાંસદ કાર્યાલય નજીક મયુર વઘાસિયાની ઓફિસ છે. મયુર વઘાસિયા અને ચાર આરોપીઓને ગામની બજારમાં લઈ રિકન્સ્ટ્રક્શન કરાયેલું હતું. amreli એલસીબી, એસઓજી અને સાયબર પોલીસે રિકન્સ્ટ્રક્શન કરેલું હતું. ડુપ્લિકેટ લેટર કાંડના રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા લોકોના ટોળે ટોળા ઉમટેલા હતા.